અંકલેશ્વરમાં ભક્તિમય માહોલમાં જૂના બોરભાઠા બેટ નર્મદા નદી કિનારે શાંતિપૂર્ણ રીતે દશામાની મૂર્તિનું વિસર્જન કરાયું હતું. જાગરણ કર્યા બાદ ભક્તોએ વાજતે ગાજતે દશામાની આરતી ઉતારીને વિદાય આપી હતી. અંકલેશ્વરમાં ભાવિક ભક્તો દ્વારા મા દશામાની પ્રતિમાનું સ્થાપન કરાયું હતું. દસ દિવસના વ્રતની પૂર્ણાહુતિ સાથે દશામાની પ્રતિમાઓને રંગેચંગે વિદાય આપી હતી. ભક્તોએ ઘરે ઘરે દશામાનું રાત્રિ જાગરણ કરીને ઉજવણી કરી હતી. જ્યારે બુધવારે વહેલી સવારે ટ્રેક્ટર, ટેમ્પા, બાઇક જેવા વાહનો સાથે નર્મદા નદી, તળાવ, નહેર ખાતે વાજતે ગાજતે દશામાની પ્રતિમાઓનું વિસર્જન કરાયું હતું. આ સમયે જય દશામાના નાદ સાથે વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. જૂના બોરભાઠા બેટ નર્મદા નદી કિનારે પોલીસ અને ફાયર બ્રિગેડના જવાનો તૈનાત રહ્યા. પરિવાર સાથે આવેલા ભક્તોએ માતાજીની આરતી ઉતારીને પ્રાર્થના કરી હતી. દસ દિવસના ભક્તિભાવ સાથે આતિથ્ય માણ્યા બાદ દશામાની વાજતે ગાજતે શ્રદ્ધાળુઓ પૂરા ભાવથી વિદાય આપી હતી.
નર્મદે હર. ટીમ સીબીસીએન એટલે કે ક્લીન ભરૂચ ક્લીન નર્મદા, જે છેલ્લા સાત વર્ષોથી પર્યાવરણ સાથે જોડાયેલા વિવિધ કાર્યક્રમ કરે છે, જેમ કે વૃક્ષારોપણ હોય, નદી કિનારાની સ્વચ્છતા હોય કે વિવિધ સ્થાનોની સ્વચ્છતા હોય. તો દર વર્ષે જે રીતે દશામાનું વ્રત ઉજવતા હોય છે અને ત્યારબાદ દશામાનું વિસર્જન કરવા ભાવિ ભક્તો આવતા હોય છે, તો ત્યારે સાથે પૂજાપો અને બીજો અન્ય સામગ્રી પણ નદીમાં વિસર્જિત થતી હોય છે, તો જેના કારણે નદીમાં પ્રદૂષણ થવાની શક્યતાઓ રહેલી છે. તો છેલ્લા ઘણા વર્ષોથી ટીમ સીબીસીએન દ્વારા એક વ્યવસ્થા કરવામાં આવે છે કે આ જે કંઈ પૂજાપો છે અથવા જે કંઈ પ્લાસ્ટિકની સાથેની સામગ્રી છે જે નદીમાં ના પધરાવી જોઈએ, તો તેને અહીંયા એકત્ર કરવામાં આવે છે અને એનો યોગ્ય નિકાલ કરવામાં આવે છે અથવા પૂજાપાનો યોગ્ય કંઈક બીજો ઉપયોગ કરવામાં આવતો હોય છે. તો એ જ રીતે ભરૂચ અને અંકલેશ્વર નગરપાલિકા દ્વારા અમારે સહયોગ રીતે ટેમ્પાની વ્યવસ્થા કરવામાં આવી છે. આ વર્ષે એમ્બ્યુલન્સ અને પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ વર્ષે એક નવો પ્રયોગ કે ભરૂચની જીજે સિક્સટીન પેડલર ટીમ છે, જેઓએ જે ભાવિ ભક્તો અહીંયા વિસર્જન માટે આવે છે તો તેઓને સાથે એક વૃક્ષારોપણ જવાબદારીપૂર્વક વૃક્ષાનું વૃક્ષ ઉછેર કરવા માટે એક રોપા અહીંયાથી આપવાની પણ એક આ વર્ષે એક નવો પ્રયોગ કરવામાં આવ્યો છે અને એનો ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. તો એક ટીમ સીબીસીએન તરફથી ભરૂચના નાગરિકોને એક અપીલ પણ એ છે કે આપણા નાગરિક કર્તવ્યને ધ્યાનમાં રાખીને આવનારા ગણેશ મહોત્સવમાં માટીની મૂર્તિની સ્થાપના કરીએ અને જે પર્યાવરણનું ધ્યાન રાખીને આપણા ઉત્સવોને ઉજવીએ એવી એક વિનંતી છે. ભારત માતા કી જય.
અહીંયા વિસર્જન માટે જે આવતો પૂજાપો હોય છે, જે એકત્રિત થયો એકત્રિત થયો હોય છે, એનું યોગ્ય ખાતર તરીકે બનાવીને એનો બીજો પણ ઉપયોગ કરવામાં આવે છે. અને એક આવતા વર્ષે એક નવો પ્રયોગ એવો કરવામાં આવશે કે અહીંયા કોઈ સ્વયંસેવક ઊભા નહીં રહે. આ રીતે અહીંયા ટેમ્પાની વ્યવસ્થા હશે. જે શ્રદ્ધાઓ શ્રદ્ધાળુ વિસર્જન કરવા માટે આવતા હશે એ પોતાની જાતે જ પૂજાપો અને અન્ય જે સામગ્રી હોય છે પોતાની જાતે જ ટેમ્પામાં નાખશે, એવો એક આવતા વર્ષનો એક અમારો પ્રયત્ન રહેશે.
પિન્ટુ મોદી, Jansakshi news, અંકલેશ્વર.